પડાણા ગામના લોકોએ આપ્યો કુદરતી આફત પીડિતોને સહાય. ધંધુકા તાલુકાના પડાણા ગામના રહેવાસીઓએ પંજાબ રાજ્યમાં આવેલી કુદરતી આફતને ધ્યાનમાં રાખીને માનવતા દર્શાવી છે. ગામના લોકોએ પોતાના સ્તરે સહકાર આપી રોકડ રકમ, કપડાં તેમજ અન્ય જરૂરી વસ્તુઓ એકત્રિત કરી પીડિત પરિવારોને પહોંચાડવા માટે મોકલવામાં આવી છે. ગામના યુવાનો, વડીલો અને મહિલાઓએ મળીને આ કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમાજની આ એકતા અને સહાનુભૂતિથી પીડિત પરિવારને પરિવારોને રાહત મળે તથા આપત્તિ સમયે માનવતા જ સૌથી મોટું ધર્મ છે તેવો સંદેશ પણ પડાણા ગામ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો છે. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, Dhandhuka.
થયેલી હતી. ચૌદસો જેવા ગામડાઓ જે પૂરની અંદર બરબાદ થઈ ગયા હતા, લોકોને ખાવા પીવાની હાલાકી પડતી હતી અને સમગ્ર ભારતમાંથી જે સહાયના પેકેજ જતા હતા એમાંથી થોડી એવી નાની એવી સહાય સમસ્ત પડાણા ગામ તરફથી દરેક કોમના માણસોએ પોતાની તાકાત પ્રમાણે કોઈ પહેરવાના કપડાં નવા આપેલા છે, કોઈ ચપ્પલ આપેલા છે, કોઈ સાબુ આપેલા છે, પોતપોતાની તાકાત પ્રમાણે દરેક વસ્તુ દરેક વસ્તુ આપેલી, કોઈ રોકડ રકમ પણ આપેલી. તે દરેક વસ્તુ અમે કાલે અમદાવાદ જમિયતની ઓફિસે આપીશું અને તે લોકો પંજાબ પહોંચાડશે. તો અમારી એક નાની એવી ભેટ એક પંજાબમાં જઈ રહી છે. તે વતી સમસ્ત ગામ વતી ગામના લોકોનું અમે આભાર માનીએ છીએ કે તેમને સાથ આપ્યો અને જે લોકો ઉપર તકલીફ આવી છે અને તકલીફની અંદર થોડો ભાગીદાર બન્યા અને લોકોની તકલીફ દૂર કરવા માટે જે જરિયો બને છે તે તે વતી જમિયતનો અને સમસ્ત પડાણા ગામનો હું આભાર વ્યક્ત કરું છું.